ગાંધીનગર હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. ગાંધીનગર ખાતેથી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી. આગામી 24 કલાકમાં ચોમાસું સક્રિય થવાની શક્યતા. આજે દક્ષિણ સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રમાં હળવો વરસાદ પડી શકે છે. 13 જૂનથી દક્ષિણ ગુજરાતમાં ચોમાસું દસ્તક આપી શકે છે. 14 અને 15 જૂન વચ્ચે ગુજરાતના અનેક ભાગોમાં વરસી શકે છે વરસાદ. 18થી 24 જૂન દરમિયાન રાજ્યમાં ભારે વરસાદની આગાહી. બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય. સુરત, નવસારી, ભરૂચ અને વલસાડમાં ભારે વરસાદની શક્યતા. અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, દાહોદમાં પણ વરસાદની શક્યતા. કચ્છ, હળવદ, સુરેન્દ્રનગર અને થાનમાં પણ હળવો વરસાદ વરસી શકે છે.
આગામી 24 કલાકમાં ચોમાસું સક્રિય થવાની શક્યતા રહેશે. આજ 12મી જૂનમાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં હળવો વરસાદ થઈ શકે છે, પરંતુ તારીખ 13મી જૂનથી દક્ષિણ ગુજરાતના ભાગોમાં ચોમાસું દસ્તક દઈ શકે છે અને તારીખ 14-15માં ગુજરાતના ઘણા ભાગોમાં ચોમાસાની શક્યતા છે. જોકે તારીખ 14-15માં ચોમાસાની શક્યતા એક હળવા વરસાદની શક્યતા છે, પરંતુ તારીખ 18થી 24માં લગભગ ગુજરાતના ઘણા ભાગોમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, કારણ કે તારીખ 18 જૂન બાદ બંગાળ ઉપસાગરમાં એક સિસ્ટમ બનશે અને આ સિસ્ટમના કારણે લગભગ ધીરે ધીરે ગુજરાતના ભાગોમાં અને મધ્યપ્રદેશના એડજોઇંગ ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જો કે પૂર્વીય મધ્યપ્રદેશના એડજોઇંગ ભાગો અને મહારાષ્ટ્રના એડજોઇંગ ભાગોમાં ગુજરાતના ભાગોમાં ભારેથી ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સુરત, નવસારી, વલસાડ, ભરૂચ આના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. વડોદરા, આણંદ અને લગભગ તે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના હળવદ, સુરેન્દ્રનગર, થાન વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને અરવલ્લી, સાબરકાંઠાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. વરસાદ ગાજવીજ સાથે થવાની શક્યતા રહેશે, પણ 18થી 23માં કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં, દાહોદ, લીમખેડા વગેરે ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે વરસાદનું વહન આગામી 24 કલાકમાં હવે વરસાદ દસ્તક દઈ જશે અને તે પૂર્વે ગુજરાતમાં ભારે પવન ફૂંકાવાની શક્યતા આજે રહી શકે છે. જી.